Chhotaudepur જિલ્લો જે ભારતીય જનતા પાર્ટીનો ઘણા સમયથી ગઢ બન્યો છે, આ ગઢમાં હવે ગાબડા પાડવાની શરૂઆત કરી છે ધારાસભ્ય ચૈતર વસાવાએ અને ભાજપ સાથે એક લાંબા સમયથી સંકળાયેલા આ તાલુકા પંચાયતના કારોબારી સભ્યએ રાજીનામું આપ્યું છે. રાજેશ રાઠવાએ રાજીનામું આપતા ખળભળાટ મચ્યો છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. chotaudepur જિલ્લો છે તે ઘણા સમયથી હવે ભારતીય જનતા પાર્ટીનો ગઢ બની રહ્યો છે અને આ જિલ્લામાં મોટા ભાગની જે પ્રજા છે તે આદિવાસી પ્રજા વસવાટ કરે છે અને રાજેશ રાઠવા જે વર્તમાન સમયમાં આ chotaudepurની તાલુકા પંચાયતની કારોબારી છે તેના તે અધ્યક્ષ છે અને તેમણે આજે સોશિયલ મીડિયા થકી ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપે છે તેવી જાહેરાત કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. કેમ કે એક લાંબા સમયથી તે ભારતીય જનતા પાર્ટીમાં સક્રિય છે. અનેક લોકોને તેમણે ભારતીય જનતા પાર્ટીમાં જોડ્યા છે અને થોડાક સમય પહેલા ધારાસભ્ય ચૈતર વસાવા સાથે તેમની આ મુલાકાત થઈ હતી, ત્યારથી માનવામાં આવી રહ્યું હતું કે આ રાજેશ રાઠવા છે જે પોતે હવે ભાજપ છે તેને ટાટા બાય બાય કરશે અને સંભવત આમ આદમી પાર્ટીનું દામન પકડશે અને આજે તેમણે રાજીનામું આપ્યા બાદ પ્રતિક્રિયા આપી છે.
રાજેશભાઈ, સૌપ્રથમ તો તમે chotaudepur તાલુકા પંચાયતના કારોબારીના અધ્યક્ષ છો, ભારતીય જનતા પાર્ટીમાં ઘણા સમયથી સક્રિય હતા. એવી તો શું પરિસ્થિતિનું નિર્માણ થયું કે તમને રાજીનામું આપવું પડ્યું ભારતીય જનતા પાર્ટીમાંથી? શું કારણો એવા સામે આવ્યા છે?
ભારતીય જનતા પાર્ટીમાં હું ખૂબ સારું પણ કાર્ય, સારું નહીં, અતિ સારું મેં એમને પરિણામ આપ્યું છે.
હમ.
તમામ બૂથો, મારા વિસ્તારની તમામ બૂથો, લગભગ નેવું ટકા બૂથ એ ગ્રેડ કરીને આપી હતી અને હજી પણ એ ગ્રેડ છે આ બૂથો મારા દ્વારા, મારા કાર્ય દ્વારા અને મારી કાર્યશૈલી પણ બધા કરતા કાર્ય કરતા કરતા થોડી અલગ છે.
હમ. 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 જી.
અને સંગઠનનો વહીવટ કરતા અને જે તાલુકા સંગઠનનો વહીવટ અને જિલ્લા સંગઠનનો વહીવટના કારણે મેં રાજીનામું આપ્યું છે.
હમ. હમ. તો આમાં શું એવી નારાજગી તમારી હતી ને જો તમે નારાજગી તમારી હતી, પાર્ટીમાં તમને સ્થાન નહોતું મળતું હતું, સ્થાન મળતું હતું, તો તમે આ બાબતે કઈ સાઇડલાઇન કરવામાં આવતા હતા, એવી તો શું નારાજગી કે અચાનક એકાએક આ નિર્ણય લેવો પડ્યો પાર્ટીમાંથી?
સ્થાનનો સવાલ નથી હેજનભાઈ, હવે એવું છે કે એવા ઘણા પ્રશ્નો છે, એવા ઘણા ઘણા એવા પ્રશ્નો છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીના ટોચના સંગઠનના લોકોએ તેને વેપાર ધંધો બનાવી રાખ્યો છે, રાજનીતિને વેપાર ધંધો chotaudepurમાં બનાવી રાખ્યો છે.
હમ. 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 હમ.
એના માટે અને એવા અમુક ઘણા નિર્ણયો છે કે જે જાહેરમાં કહેવાય એવા નથી, અમુક એવા નિર્ણયો એમના પાર્ટી દ્વારા.
હમ. હમ.
તો આવા નિર્ણયો ના ચાલે.
હમ.
તો એમ પાંચ પાંચ વોટનો માલિક હોય અને એને જવાબદારી જિલ્લા કક્ષાની મળતી હોય છે, તો એ કેટલું વ્યાજબી?
ઓકે.
વળી પછી એક મુદ્દો અમારા chotaudepurમાં ખૂબ ચર્ચિત છે, ઘણો ચર્ચાસ્પદ છે.
હમ. હમ.
Chotaudepur લગભગ આમ સો ટકા સો ટકા આદિવાસી કે કહીએ ને તો પણ વાંધો નથી એવું છે. લગભગ નાઇન્ટી ફાઈવ પંચાણું ટકા આદિવાસી લોકો છે, હોવા છતાં બત્રીસ માંથી સત્તાવીસ સીટ જિલ્લા પંચાયતમાં એક પટેલ અને જિલ્લા પંચાયત પ્રમુખ બનાવ્યા.
હમ હમ
અને ચાલો રોટેશન પ્રમાણે તો સમજ્યા, અઢી વર્ષ તો રોટેશન પ્રમાણે સરકારની ધારાધોરણ મુજબ અમે રાજી છે, પરંતુ એને પણ સાઇડ લાઈન કરીને એને સતત પાંચ વખત જિલ્લા પંચાયત પ્રમુખ બનાવવું એ કેટલું વ્યાજબી ગણાય અને એ હળહળતું આદિવાસી સમાજનું અપમાન કહેવાય.
હમ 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 સર, આમાં તો સરકાર એવું કહે છે કે અમે આદિવાસીઓ માટે સંવેદનશીલ છે, એમના વિકાસ માટે કામ કરતી હોય તો ભાજપ જ સરકાર છે, તો આ બાબતને કઈ રીતે જોવો છો?
હા સર, સરકાર ખૂબ જ સારી છે, ઉપરથી જે કેન્દ્ર સરકાર છે, સ્ટેટ સરકાર છે, ગવર્મેન્ટ છે, પરંતુ અહીંની જે એ જ લોકોના મળતિયાઓની જે એજન્સીઓ મારફતે જે ગ્રાન્ટ આવે છે chotaudepur, પણ એજન્સી મારફતે ફરી પાછી એ ગ્રાન્ટ એમના ત્યાં જોડીમાં જ જતી રહે છે.
હમ હમ
ખાલી વાયા આવે છે chotaudepur કે આદિવાસીનો ગ્રાન્ટ આપી છે એવું કહેવાય. પછી તમે નલ સે જલ હોય કે પછી તમે નકલી કચેરીનો મુદ્દો હોય કે પછી chotaudepur માં હાલ જ એસએફ હાઈસ્કૂલનો ખૂબ જ મોટો ચર્ચાસ્પદ કિસ્સો હતો કે શિક્ષણ તમારે આપવું છે પણ એ જ શિક્ષકો જોડે તમારે પાછું લાખો રૂપિયાનું ડોનેશન માંગવું છે.
હમ હમ હમ
અત્યાર સુધી કોઈ એફઆઈઆર નથી થઈ.
હમ
તો આ બી એક મુદ્દો છે. આદિવાસી સમાજને હર હંમેશ શિક્ષણને થી વંચિત રાખવાના જ પ્રયાસો કર્યા છે.
સર, મારો બીજો પ્રશ્ન એવો છે કે ધારાસભ્ય ચૈતર વસાવા સાથે એક મિટિંગનો તમારો ફોટો વાયરલ થયો હતો, ઘણી ચર્ચાઓ થઈ હતી, તો આ ફોટો બાદ એવો નિર્ણય થયો છે કે ભાજપમાંથી રાજીનામું આપીને આમ આદમી પાર્ટીમાં જોડાવાનું છે કે શક્યતા છે?
હમ. હા હા.
હવે કઈ પાર્ટીમાં તમે તમારા નવા કરિયરની શરૂઆત કરવાના છો?
હું એ ફોટો તો મારી એક શુભેચ્છા મુલાકાત પણ હતી અને અમુક રાજકીય વાતો પણ હતી.
હમ
એ રાજકીય વાતોને અનુસંધાને જ અમારી બેઠક થઈ હતી સર્કિટ હાઉસમાં.
હમ હમ
અને એ વાતો એવી છે કે આજનું જે જેનજી કહેવાય, જેને યુવા જનરેશન, અને યુવા જનરેશન સતત ભારતીય જનતા પાર્ટી અને રૂલિંગ ગવર્મેન્ટથી જે કર્મચારીઓ છે એ વિખૂટા થતા જાય છે, તેમજ આ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી યુવાઓ સતત દૂર થતા જઈ રહ્યા છે.
હમ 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 હમ
કારણ કે આ લોકોની જે કામ કરવાની ઢબ, કામ કરવાની શૈલી એ એ એ હજી જૂની છે.
હમ હમ
હવે સમય સાથે એનો બદલાવ લોકો માંગે. હવે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ નું જે હમણાં એઆઈ આવી ગયો છે જમાનો, હજી પણ તમે એ જ સિસ્ટમથી અને સર્વોપરી પોતાની જાતને જ જો માનતા હોય તો પછી નહીં.
બિલકુલ. હમ
આપણે હવે પબ્લિક કે એ કરવું પડશે, નેતા કે એ આપણે ના કરવા.
સર, મારો છેલ્લો પ્રશ્ન, શું આગામી સમયમાં રાજેશ રાઠવા આમ આદમી પાર્ટીમાં જોવા મળશે?
જી જરૂર, ચોક્કસ. જો મારો સમાજ અને મારા યુવા જનરેશન શિક્ષિત લોકો ને કહે છે કે રાજેશભાઈ હવે આપણે આમ આદમી પાર્ટીમાં જવું જોઈએ, તો મેં આરામથી જઈશ, મને કોઈ પ્રોબ્લેમ નથી.
ને હમ સો ટકા. ખૂબ ખૂબ આભાર સર.
આમ જે પ્રકારે તેમણે રાજીનામું આપ્યા બાદ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીમાં તેમની કદર નથી થઈ રહી, લોકોના પ્રશ્નો છે તેનું નિરાકરણ નથી આવી રહ્યું અને ધારાસભ્ય ચૈતર વસાવા સાથે તેમની જે બેઠક થઈ હતી, અનેક રાજકીય મુદ્દે તેમને ચર્ચા થઈ હતી અને અંતે તેમણે આ પગલું ભર્યું છે અને આવનારા દિવસોમાં તે આમ આદમી પાર્ટીનું દામન પકડશે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.